વરસાદ પછી જમુ તાલુકાના અસરગ્રસ્ત સ્થળોની મુલાકાત કરી નુકસાનીનો તાગ મેળવતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુળે વરસાદ થકી થયેલ નુકશાનીનું તાત્કાલિક ધોરણે સર્વે કરવા અધિકારી શ્રીઓને સૂચના અપાઈ સમગ્ર રાજ્યભરમાં અત્યારે વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે ત્યારે દાહોદ જિલ્લામાં વરસાદે વિરામ લેતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગોડે વરસાદ ધકી થયેલ નુકસાનની સમીક્ષા કરવા ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત સ્થળોની મુલાકાત કરી આ મુલાકાત દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિર્ગોડે ઝાલો તાલુકામાં આવેલ પંચક્રિશના માંડલી ખૂટાના માંડલેશ્વર તેમજ ઝાલો પોલીસ સ્ટેશનની વિઝિટ કરી જળદ પ્રાંત કચેરી ખાતે સંકલનના અધિકારી શ્રીઓ સાથે સમીક્ષા બેઠક કરી ઉપરાંત ગરાળુ મુખ્ય પ્રાથમિક શાળા ગરાળુ ગ્રામ પંચાયત તેમજ ગરાળુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી તો આ સાથે તેઓએ જે ઘરોમાં વરસાદના કારણે નુકસાન થયું હોય તેમની પણ મુલાકાત લઈ થયેલ નુકસાનનો તાગ મેળવ્યો કલેક્ટર શ્રી રોડ રસ્તાઓની વાત કરતા કહ્યું હતું કે જે રસ્તાઓને વરસાદના કારણે નુકસાન થયું છે તેનું પેચ વર્ક કરવાની કામગીરી પણ તાત્કાલિક ધોરણે થાય તે માટે પણ સૂચના આપવામાં આવી છે જે માટે વહીવટી તંત્ર સતત પ્રયત્ન કરી રહ્યું છે

ઝાલોદ તાલુકામાં જે કાંઈ નુકસાની થઈ હશે એના સંદર્ભે સ્થળ મુલાકાતો કરવામાં આવી હતી એમાં પ્રાંત મામલતદાર શ્રી ટીડીઓ શ્રી અને અન્ય અધિકારીઓ પણ સાથે હતા એમને પણ સૂચનાઓ આપવામાં આવેલ છે કે જે કાંઈ નુકસાની થઈ હશે તેમને તાત્કાલિક ધોરણે સર્વે થઈ જાય અને લોકોને ચૂકવવાપાત્ર જે કંઈ કોમ્પન્સેશન હશે એ તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે એની સાથે સાથે જ જો પણ રોડ રસ્તાઓ ખરાબ થઈ ગયા હોય એના ઉપર પેચવર્કની કામગીરી તાત્કાલિક ધોરણે થાય એના માટે પણ લોકલ વહીવટીતંત્રને સૂચના આપવામાં આવેલ છે એની સાથે સાથે આજે ગરાડુ ગ્રામ પંચાયતની ગરાડુ પીએચસીની પણ મુલાકાત લેવામાં આવી તેમજ વરસાદના કારણે જે ઘરોને નુકસાન વગેરે થયું છે એની પણ મુલાકાત લેવામાં આવેલી છે તો વહીવટીતંત્ર સારી રીતે કામ કરી રહ્યું છે અને જે કંઈ સર્વેની કામગીરી છે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરી રહ્યું છે